કેમ છો મિત્રો? મિત્રો, માર્કેટમાં પાપડી હવે મળવા લાગી છે, તો અમે ઉબાડીનો કાર્યક્રમ બનાવી નાખ્યો. તો જુઓ, આ કંદ છે, સક્કરિયા છે, બટાકા છે, રીંગણ છે, બધી વસ્તુ અમે લઈ આવ્યા. ચટણી પણ તૈયાર કરી નાખી અને આ મસાલો ભરવા લાગ્યા. જુઓ, હવે બધામાં આપણે મસાલો ભરી દઈએ અને પછી આપણું માટલું તૈયાર કરી નાખીએ. મિત્રો, આ લીલી ચટણી છે ને, ધાણો, મરચાં વગેરે નાખીને બનાવેલી છે અને બહુ ટેસ્ટી બનાવેલી છે. આ જો, આ બધામાં જ આવી રીતના ભરી દેવાનું અને આ નહીં ભરે ને તો પણ ચાલે, તમે તીખું નહીં ખાતા હોય તો. પછી જુઓ, આ જો, બધી જે ચટણી હતી ને, માપની થોડી લઈને પાપડીમાં આમાં ઘસી નાખી અને મિક્સ કરી દેવું પડે, એટલે સરસ મજાનું મિક્સ થઈ જાય. અને પછી આ જુઓ, આ મેં એક વનસ્પતિ લીધી છે. ચાલો, તમે કોમેન્ટમાં કહેજો કઈ વનસ્પતિ નાખી છે. કે જુઓ, હું આમાં એના ફૂલ નાખી રહ્યો છું અને આ જ વનસ્પતિનો ટેસ્ટ અને સ્મેલ ઉબાડીયુંમાં સરસ મજાનો આવે. તમારે ત્યાં ઉબાડીયું કહે કે શું કહે તે મને કોમેન્ટમાં જણાવજો. જો, આ એક કંબોડિયું કરીને છે, એ પણ વનસ્પતિ છે, એ પણ જરૂરી છે અને એનો પણ સ્વાદ અને સોળામણી બહુ જોરદાર આવે છે. એને પણ હવે મિક્સ કરી રહ્યો છું. મિત્રો, આ જુઓ, હવે થોડા લીલા મરચાં નાખ્યા છે. તમને મોળા ફાવતા તો મોળા પણ નાખી શકો. આ મેં તીખા જ લીધા છે અને આ થોડી લસણ પણ લીધી છે. જો, આ લસણ છે ને, એ પાકી જાય ને, એટલે કે ચડી જાય પછી એનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે. ઉબાડી સાથે એ પણ ખાવાની મજા આવે. અને જુઓ, આ મેં નવું નક્કોર માટલું લીધું છે. તમારી પાસે જૂનું હોય ગયા વર્ષનું તો તમે એ લઈ શકો. મારી પાસે હતું ને એટલે મેં નવું લીધું. અને જો, અંદર કંબોડિયાના જે ડાળ હોય ને, એ અંદર મૂકી દેવાની. આ કંબોડિયાની ડાળ મૂકવાથી છે ને, આપણે જે ઉબાડીમાં જે પાપડી છે, બટાકા છે, સક્કરિયા છે, એ બધું મૂકીએ ને એ બળતું નથી અને જે આગ લાગે ને તે આના પર એ બચાવી લે છે. અને એના જે પાંદડા જે ગરમ થાય એનાથી એક આપણે અંદર પાણી જેવું કંઈ નાખવું પડતું નથી અને એની વરાળથી જ આખું આપણું ઉબાડિયું થઈ જાય છે. અને આ જો, આપણે માટલું ભરી દીધું છે અને હવે આ માટલું મૂકી દેવાના છીએ. મિત્રો, અહીં છે ને અમારાથી એક ભૂલ થઈ ગઈ છે કે અમારી એક ક્લિપ ડિલીટ થઈ ગઈ. તો કંઈ નહીં, આ જો, આપણે કુકર તો આપણે ખોલીને જોઈ શકીએ, પરંતુ માટલું ઊંધું મૂકવાનું છે, તો આપણાથી માટલું ફરી ખુલાશે નહીં. તો નીચે પાન મૂકી દીધા છે અને થોડી પાપડી આ અહીંયા મૂકી દીધી છે. હવે એની ઉપર છે ને આપણે માટલું ઊંધું વાળી દેવાનું. એટલે જ્યારે પણ આપણે ચેક કરવું હોય તો આખું માટલું નહીં જોવાનું, સહેજ માટલું ઉચકીને જોઈ લેવાનું. પાપડી ચડી હોય તો અંદરની પણ ચડી જશે. એટલે આ ચેક કરવાની રીત જો, 0.75 કલાકમાં તૈયાર થઈ ગયું છે.
કલાક ઉપર થઈ ગયો છે. ચેક કરીએ.
ઉભરા ચંપલ. અને આ થોડું ઠંડુ પણ પડી ગયું છે. હવે આને આપણે ઘરે ઉચકી લઈ જઈએ. જો, થઈ ગયું. મસ્ત ચડી ગઈ છે. સ્મેલ આવે. ચડી ગયું છે. મિત્રો, આ ચેક કરવાની રીત છે.
ગાઈસ, આ મારથી તો દાણો નહીં ખાવા, એટલે મને એક નાનો ચણા મળે ને પૈસા આપવાના ખાઈ.
ચાલો, ડીશ લે, આપણે ભરી લઈએ. ચાલો, ભરી લઈએ. સરસ મજાની ચડી ગઈ. મિત્રો, માટલું છે ને, કુકરની જેમ ખોલીને જોઈ નહીં શકાય, એટલે આ રીતનું અહીંયા પાતરા પર મૂકી દેવાનું. લાવો ચડી જાય તો આપણને ખબર પડી જાય કે હા, થઈ ગયું છે. ચાલો, એકવાર ઉકળ લઈ ગયો પાછું.
એટલે ગરમી નહીં લાગે.
સરસ મજાનું ગરમ ગરમ. હા હા હા. સ્મેલ કેટલી મસ્ત આવે છે નહીં?
અંદરથી ઉખડ્યા કરે.
છરી તો અહીંયા હતી, દીકરા.
અંદર से કઢાઈ કરો.
અરે વાહ, મસ્ત.
અરે.
જરાક તો લાગી ગયું મને. તો લાગવું જ જોઈએ ને, તો જ બધું ચડે ને. બટાકા સરસ થઈ ગયેલા છે. આ રીંગણ. બસ, એટલું જ. મિત્રો, સરસ મજાનું ઉબાડીયું આપણું તૈયાર થઈ ગયું છે.
અને આને લઈ લે.
લસણ પણ ચડી ગઈ છે. બટાકા પણ સરસ મજાના થઈ ગયા છે અને આ રતાળું કે ને, રતાળું પણ સરસ થઈ ગયા છે ને. ભૂલી જાય, આપણે તો કંદ કે. અને આ સક્કરી થઈ ગયું છે. પાપડી તો બફાઈ જ ગઈ છે. આ રીંગણ છે, લસણ છે, સરસ લાગે. છાશ જ તને ભાવે, તું થોડો ઉબાડીયું ખાય. ચાલો મિત્રો, હવે ઉબાડીયું ખાધું ને હવે સુઈ જવાનું. ભોલુભાઈ તો એમાં સુઈ ગયા છે. તમે કેવી રીતના ઉબાડીયું બનાવો એ કહેજો. ઘણા લોકો માટલુંને સીધું ગેસ પર પણ મૂકી દે છે, એ હજુ અમે એ રીતના બનાવ્યું નથી. તો તમે એવી રીતના બનાવ્યું તો કહેજો. અને તમે આના સિવાય બીજી કઈ કઈ વનસ્પતિ નાખો છો તે કહેજો. આજે તો બહુ ખવાઈ ગયું છે, ઊંઘ આવે છે, એટલે હવે સૂઈ જવું છે. ચાલો, તમને ઉબાડીયું કેવું લાગ્યું તે કહેજો. મને તો ખૂબ સરસ લાગ્યું, ખૂબ એન્જોય કર્યું અને નવા વર્ષનું પહેલું ઉબાડીયું હતું. હજુ પણ બનાવીશું. તો ચાલો, નવા બ્લોગમાં મળીએ. ભોલુભાઈ તમને બતાવી તો બોલવાની હાલતમાં નહીં મળે. ભોલુભાઈ ખાઈને સૂઈ ગયા છે. ચાલો, બાય બાય, ગુડ નાઇટ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.